તો મિત્રો, આજની મેચ છે હંગરી ગેંગ વર્સિસ લુખી ગેંગ. અમ્પાયરે ટોસ માંગ્યો પણ ફર ફરતો ઈટોડો આવ્યો છે. આ લે લે, આ શું કરે છે? આ તો ઈટોડાને પોદળો સોપડે છે. તો ટોસ ઉલળી ગયો છે અને હગરી ગેંગે ટોસ જીતી લીધો છે. તો ચાલો એને પૂછ્યું કે તમે પેલા બેટિંગ લેશો કે બોલિંગ?
અમે બોલિંગ લેશું, બોલિંગ.
તો હગરી ગેંગે બોલિંગ કરવાનો નિર્ણય લીધો અને લુખી ગેંગના પ્લેયર આવી રહ્યા છે જોરદાર એન્ટ્રી મારીને ઓપનિંગ કરવા. તો જઈલો જોઈ રહ્યો છે ગ્રાઉન્ડની પીચ કેવી છે, કેમ કે મોટો બેટ્સમેન રહ્યો ને એટલે. અને અમ્પાયર પણ ગ્રાઉન્ડમાં આવી ગયો છે મિસ્ટર ધમો, પણ પેલી પોદળો એક બાજુ લેશે. તો હગરી ગેંગના કેપ્ટન મિસ્ટર મિટલો ઠાકોર નાખશે ફર્સ્ટ ઓવર. એની પહેલાં એક અમ્પાયર કરે છે એક સેવાનું કામ, બહુ સારું કામ કર્યું છે. અને વિકેટ કીપરે ગ્લવ્સ પહેરીને તૈયાર થઈ ગયો છે. અને મેચની શરૂઆત થઈ ગઈ છે. પહેલી ઓવરનો પહેલો બોલ, એટલે પહેલો બોલ જ જઈલો ખાઈ ગયો છે, એટલે કે ડોટ બોલ. અને કેપ્ટન દ્વારા બીજો બોલ ફેંકવામાં આવે છે જોરદાર રનિંગથી. બીજો બોલે ખાઈ ગયો એવું લાગે, લગભગ ખાવા જ આવ્યો છે. એ પેલા અમ્પાયરે આપી દીધો છે નો બોલ. અને ઓવરનો ત્રીજો બોલ, અને આ પણ ખાઈ ગયો. અને પાછો એક બોલ ખાઈ ગયો છે, લગભગ આ ઘેરીથી ખાઈ જ નથી આવ્યો આજકાલ. અને આ હું વિકેટ મળી ગઈ. હા જી, વિકેટ મળી ગઈ છે. અમ્પાયરની આંગળી ઊભી કરી નાખી છે એણે. વાહ ભાઈ વાહ, પહેલી વિકેટ મળી ગઈ છે હંગરી ગેંગના કેપ્ટનને મિતલો ઠાકોર. અને જઈલો ફાંદાળો જાય છે નિરાશ થઈને. અને નવો બેટ્સમેન આવે છે મિસ્ટર મોદી. એન્ટ્રી પાડતો પાડતો આવે એવું લાગે છે કે લગભગ કેમેરામાં એક બેટ આટી જાય. નવો બોલર આવી ગયો છે સાયન સોલંકી, અને પેલો બોલ ફેંકી રહ્યો છે. અને પેલો બોલ નાખી દીધો છે સીધો વાઇડમાં, એટલે એની પાસે કઢાવવાનો. નવા બેટ્સમેન આવીને પેલા જ બોલમાં સિક્સ મૂકી છે ઉપાડીને, અને અમ્પાયર દ્વારા કાયદેસર છ રન આપવામાં આવશે. અને બીજો બોલ, ઓ my God, ઉપાડી મૂક્યો પાછી ઉપર ઉપર બે સિક્સ. અમ્પાયરે કરી દીધી પાછા છ રનનો ઈશારો. અને ત્રીજો બોલ ફેંકો, અને આ તો લગભગ ફોર જાય. હા, રેડી, ફોરનો ઈશારો આપી દીધો અમ્પાયરે. અને પાછો ઉપાડીને બોલ મૂક્યો છે. ઓ my God, સ્ટેડિયમની બહાર મોકલી દીધો છે બોલને. તો પરબારો લેવા મોકલવામાં આવ્યો છે નાના છોકરાને. એટલે પાછળ ગોતવા માટે અમ્પાયર પણ જાય છે. પાછો બોલ રમ્યો છે, ટપ કરીને સિંગલ લઈ લીધો છે અને સ્ટ્રાઇક ઉપર આવી ગયા છે મિસ્ટર મોદી. અને પેલો જ બોલ ઉપાડી મૂક્યો ને પહેલા જ બોલે મારી દીધી છે સિક્સ, અને અમ્પાયરે કરી દીધી બધી આંગળી ઊંચી.
અને બીજો બોલ માર્યો સીધો બાવળિયામાં, એમાં કઈ રન આવી છે નહીં. તો હગરી ગેંગના કેપ્ટનને મોકલ્યો છે બોલ કાઢવા અને પાછો બે ત્રણ દડા રમ્યા છે. કેપ્ટન આવ્યા છે બોલિંગ કરવા અને આ શું આઉટ. હા, અમ્પાયરે આંગળી ઊંચી કરી નાખી છે અને મોદી સાહેબ જાય નિરાશ થઈને. અને અમ્પાયર દ્વારા ભૂ પીવાનો ઈશારો કરી નાખ્યો છે અને બધા આવી ગયા છે ભૂ પીવા. ઓ my God, નવો બેટ્સમેન! અરે આ કોણ છે? એટલે આ તો હું જ છું કા. અને જોરદાર એન્ટ્રી મારી દીધી છે. હગરી ગેંગનો બોલર આવી રહ્યો છે બોલ કરવા અને પેલા જ બોલે ડોટ બોલ, બીજા બોલ માર્યો છે ફેરવીથી અને અમ્પાયર દ્વારા ફોનનો ઈશારો આપશે અને અને પાછું ઉપાડીને બોલ મૂક્યો છે. ઓ my God, six. અને બોલ ખાઈ ગયો અને સ્ટેપ આઉટ કરી મૂકી છે ફેરવીથી અને જાય સીધી સિક્સ. અમ્પાયરે બધા આંગળા ઓછા કરી નાખ્યા છે. મીટલો ઠાકોર આવી ગયો છે બીજી ઓવર ફેંકવા માટે અને પેલા જ બોલ ઉપર મારી દીધી છે ફોર અને ફરી એકવાર એની દિશામાં બીજી ફોર અને હજી એક સિક્સ. નહીં, આ સિક્સ નથી, ફોર છે. ફરી એકવાર મારી દીધી છે સિક્સ. વાહ ભાઈ વાહ, શું ખેલાડી ખેલી રહ્યો છે. અને પાછી એની દિશામાં મારી દીધી છે સિક્સ અને વરસાદ કરી દીધો છે સિક્સ ને ફોર. આ ખેલાડી હવે કાંઈક ઘેરેથી સારું ખાઈને આવ્યો છે, પાછી ફોર મારી દીધી છે. અને આ ઇનિંગમાં લાગી ગઈ છે એની સેન્ચુરી. વાહ ભાઈ વાહ. અને પહેલી ઇનિંગમાં માત્ર ત્રીસ બોલમાં સો રન મારી દીધા છે. અદ્ભુત ખેલાડી છે ભાઈ. સેન્ચુરી માર્યા પછી પણ બાકાજીકી બોલાવશે. ફોર ને સિક્સ પાછી મારી દીધી છે. અને આ શું, હગર ગેંગના કેપ્ટનને પકડી લીધો છે નિકુંજ ઠાકોરનો કેચ અને થઈ ગયા છે આઉટ. અમ્પાયરે ઊંચી આંગળી કરી નાખી. જોરદાર ઇનિંગ ખેલીને જાય છે અને આગળ તો ભીજ છે. અ ભાઈ ઊભો રહી જા. અને પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ અને બીજી ઇનિંગમાં આવી રહ્યા છે હગરી ગેંગના બે ઓપનર. તો તમને વીડિયો ગમતો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી આવો કે સુધીમાં બધા ગોઠવાઈ જાય પ્લેયર. અને પેલી ઓવર નાખવા આવી રહ્યા છે લુખી ગેમના કેપ્ટન નિકુંજ. તો જોવી છે કેવો બોલિંગ કરે છે. અને પહેલો જ બોલ બાઉન્સ ફેંકી દીધો છે અને બીજા બોલમાં મારી દીધી છે ફોર. અને આ ત્રીજો બોલ ઉપાડી મૂક્યો ડોટ બોલ. ચોથા બોલે પાછી ડોટ બોલ અને આ દડો ઉપાડી મૂકે છે. What a shot! સો કિલોમીટરનો શોટ મારી દીધો છે, પણ અમ્પાયરે ખાલી છ રન જ આપ્યા. ખરેખર આ શોટને સો દોઢસો રન તો આપવા જ જોઈએ કમસે કમ.
અને આ શું, આઉટ! ઓ my God, બહુ ઝાઝા રન બનાવીને આઉટ થઈ ગયો.
નવો બેટ્સમેન આવી રહી ગયો છે હગરી ગેમનો કેપ્ટન મિટલો ઠાકોર.
એન્ટ્રી તો જોરદાર મારી છે, જોવી કેટલું રમે. અને બોલિંગ કરશે કમો. કમો ફિલ્ડર ચેક કરે છે અને આ બોલ, પેલો બોલ, અને પેલા જ બોલમાં સિક્સ મારવાની કોશિશ કરી પણ ન લઈ. અને બીજા બોલે મારી દીધી છે ફોર. અને ત્રીજો બોલ ઉપાડી મેલો અને સીધો બાવળિયામાં. ઓહો! અને પાછો ઉપાડીને બોલ મૂક્યો છે, શાનદાર શોટ, છ રન. અમ્પાયરે છ રન આપી દીધા છે. અને પાછી એક ફોર મારી દીધી છે. હા, ફોર. અને જોરથી બોલ માર્યો છે સીધો સ્ટેડિયમની બહાર. અને લુકી ગેમના પ્લેયરને મોકલ્યો છે સ્ટેડિયમની બહાર બોલ લેવા. અને પાછો કમો આવી ગયો છે એની ઓવર ફેંકવા. અને પેલો બોલ અને ઉપાડીને મેલો છે સીધી સિક્સ. શું વાત છે! અને એક પાછી સિક્સ. વાહ ભાઈ વાહ, લાગે છે ઓ ઉપર ઉપર ત્રીજી સિક્સ અને સીધી સ્ટેડિયમની બહાર. અને જાશે પ્લેયર લેવા. લુક હગરી ગેમના કેપ્ટન ઉપર ઉપર ત્રણ સિક્સ મારી દીધી છે.
અને આ એક ડોટ બોલ.
હું ખેલ, વાહ ભાઈ વાહ. અને પાછી સિક્સ. ઓ my God! અને ફરી એકવાર એની દિશામાં બીજી સિક્સ અને સો રન લાગી ગયા કે શું? હા જી, મિતલા ઠાકોરને લાગી ગયા છે હંડ્રેડ. અને પેલી જ ઇનિંગમાં બનાવી દીધું છે શતક, ફક્ત પાંત્રીસ બોલમાં શતક. જોરદાર ઇનિંગ રમી છે હગરી ગેમના કેપ્ટને. અને ફરી એકવાર આવી ગયો છે કમલેશ બોલિંગ કરવા. અને પાછો ફેરવીથી મૂક્યો છે શોટ અને સીધી જાય સિક્સ. અમ્પાયર પણ બધી આંગળી ઊંચી નહીં કરે, પણ સહજ આંગળી ઊંચી કરશે, કાંઈ વાંધો નહીં. પાછો મૂક્યો છે ફેરવીથી સીધો સ્ટેડિયમની બહાર. ઓ my God! લુખી ગેંગના લગભગ પ્લેયર લાંબા થઈ જવાના, હાજે ખાધા વિના હુઈ જવાના છે. અને કમો પાછો બોલિંગ કરે છે અને બી ગયો ને પાછો વી ગયો. અને પાછો ફેરવીથી મૂક્યો છે શોટ અને સીધી જાય સિક્સ. અમ્પાયર પણ બધી આંગળી ઊંચી નહીં કરે, પણ સહજ આંગળી ઊંચી કરશે, કાંઈ વાંધો નહીં. તો હવે હગરી ગેંગને જીતવા માટે જોઈએ છે પાંચ બોલમાં ત્રીસ રન, એટલે કે પાંચ બોલમાં પાંચ સિક્સ મારવા અને ઉપાડીને એક મૂકી પરબારી સિક્સ. તો હવે ફક્ત ચાર સિક્સ મારવાની છે. અને ફરી એકવાર મારી દીધી છે એની દિશામાં સિક્સ. અને જોઈએ હજી ત્રણ સિક્સ મારવાની છે અને પાછી ઉપર ગયો છે દડો અને આ વેગી છે સિક્સ. તો હગરી ગેંગને બે બોલમાં બે સિક્સ મારવાની છે અને બોલ ફેંકી રહ્યો છે અને ઉપાડીને મૂક્યો છે સીધી સિક્સ. કાયદેસર આ છ રન આપવામાં આવી છે. તો કમે હવે ફિલ્ડર ગોઠવે છે. છેલ્લો બોલ, એક બોલમાં જોઈએ છ રન. શું લાગે છે, હગરી ગેંગ જીતશે મેચ? અને આ શું, ઉપાડીને મૂક્યો છે બોલ. શું લાગે છે, સિક્સ જાય કે નહીં? હા જી, આ છે સિક્સ. અમ્પાયરે કહી દીધું છે અને હગરી ગેંગ જીતી ગઈ છે. વાહ ભાઈ વાહ, શું સેલિબ્રેટ છે મિટલા ઠાકોર કેપ્ટનનો. વાહ ભાઈ વાહ.
ને અમ્પાયર દ્વારા એને લાદીનું બટકું આપવામાં આવ્યું છે, કેમ કે જીતી ગયા છે. ને અમ્પાયરે એક લાપટ ખાધી છે, કેમ કે આ લખણ કરે છે, બહુ બે હરખાય છે અને એક આદા મૂકતા નથી, એક લીસી લીસું એ છે એમ કે છે. વાહ, ઉસી કરી હોય ઈટને. વાહ ભાઈ વાહ, બે બાંધે નહીં તો સારું, કાંઈ નક્કી ન કહેવાય. જો જો જો, હાલ લે લે, બાકાજી કે બોલી.
હાંધા ધોળિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટા બાપ ગોંડી રામ રામ ભૈયા હાથ બાપ માની સીતા સીતા ડબ ડાળ પછી કા પેટાની જાણ સીતા આસમાન સીતા સીતા ચમત્કાર કાળા પાળા રેગ વાળા ફૂલે કાળા વેરી લાગ્યા પાડો વાળા લાગ્યા કાળા રંગ કાળા મોરુ ડાને ફોદાળા બુદાળા વાહે વાદળા.
તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો કાંઈ કહેવાનું તમારે?
અમારે કઈ નહીં. લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો એક સ્લો મોશન જોતા જાવ હારે.
ઠાઠ જોઈ વેરીઓની ચમક જોખી પડી છે, આ એટીટ્યુડની અદાવાર સામો મળી છે. લાખોની ભીડમાં જુદી પડે અમારી.